ચાલો મિત્રો, અમે આવી ચૂક્યા છીએ જાર વાટવા. આ છે મારા પપ્પા, પાકા ચીકીમાં ફૂલ ઉપાડ્યું છે. અને આ છે અમારા ગેંડા સ્વામી, જે એક હારે પાંચ પાંચ સા લઈને જાય છે. હા, હું તો જો થોડુંક જો
ચતુર બાપાનું ક્યાં હવની મોર ઓળખ.
ની અમારા બાપા, સતુરના બાપા, એક હારે ત્રણ ત્રણ સા લઈને જાય છે. એમના ના કહેવાય કમમાં આમ દોર્યા. આ છે અમારા ગુણા બાપા અને આમ નામ છે સોનલબેન, નહીં લાકડી બેન, ગુણાબેન, ગુણા બાપા.
સોનલબેન. હે.
આ છે અમારા દયાબેન, દયાબેન. આ છે કમ્મા, ફૂલ્લી બાકા ચીકીમાં ઉપાડી લીધું છે. અને આ આવી ચૂક્યા છે બાકા દાદા.
નમસ્કાર મિત્રો, જય જવાન જય કિસાન. આજ સહપરિવાર સાથે આવી ગયા છીએ જુવાર વાટવા. જો આપ જોઈ રહ્યા છો લાઈવ નજારો, અત્યારે હાલ અમારા દિલીપ છાબળિયા મોટર ચાલુ હોય અને રાયડો પાવાનું ચાલુ એક બાજુ, અને અમારા બીજા દિનેશભાઈ જો અને ટુનાભાઈ વઘારેલી ખીચડીનો પ્રોગ્રામ છે આજ, એટલે એ ખીચડી બનાવે છે. અને અમે બધા હવે જાહેર વાટી. જો બધા આખો પરિવાર આવી ગયો છે જાહેર વાટવા. બાકા છીકી બોલાવી રહ્યા છીએ. અને જાહેર જો આગળ તમે જોઈ રહ્યા છો એ બધા ટરબા અમારા છે, એ બધા મોર જાય છે, પણ એમના શેઠે પોકતા પોકતા મોર જવા દેવાના નથી. જો અમારા અમિત છાબળિયા અને હું અને ટીનુબેન ત્રણે જણા છીએ, શરત લગાવી છે, જે મોર જાય એને પાંચસો ની નોટ, બરોબર?
તો આનકોર છે અમારા જેઠાલાલ. જેઠાલાલ બચેરા અડધા વાઢવાનું હતું પણ તોય છેલ્લા રહી ગયા છે.
જેઠાલાલ
આમની સામે હું તો જો જેઠાલાલ.
નમસ્કાર. આ જુવાર વાટવાનું કામ આજે સમાપ્ત થશે. ચાર દિવસથી સદંતર ચાલુ હતું, પણ હવે આવતા નિયમ લેવો હોય કે આ જાહેર બનાવાય નહીં યાર. અલ્ફેર કંટાળો લેવડાવી દીધો. હા, માત્ર ટોરા પૂરતી જ કરવાની છે, બે વીઘા આવતા.
અમારા દીના દાદા બધાને પાણી પીવડાવે છે. આ છે અમારા નટુ કાકા. નટુ કાકા શું કહેશો? નટુ કાકા કહેવાય.
બધા જાહેરનો નિયમ લે.
આમને પણ સલવાણા છે અમારા ટીનુ કાકી, જીના ન તો સાથ લેવાનો, એમનો સાથ લઈ લીધો છે.
એ
કાચીએ બે પાર્ટનર હારા ગોત્યા છે, એમને એમ કે હું ફાઈ જઉં અને અમિતને એમ કે હું ફાઈ ગયો હું.
હા, આટલું રોજ.